યાદ રાખજો, કોઈ પણ કોન્ટ્રાક્ટરની મજાલ નથી કે એના ઓથોરિટી અધિકારી, એટલે કે એનો જે રિસ્પોન્સ અધિકારી હોય, એન્જિનિયર હોય કે કોઈ પણ હોય, તેની પરમિશન વગર એ કાળા ધંધા કરી શકે અને પૈસા મેળવી શકે. આ જે ચોકડીનો જે રોડ હતો એ લગભગ 15 દિવસ પહેલાં જ બન્યો છે. આટલે જ આ જ રોડ, આ જ જગ્યા ઉપર દર વખતે આવા મોટા મોટા ખાડા અને મોટા મોટા ભૂવા પડી જાય. જો આ ગાડીઓ કેવી રીતના જાય છે એ ખાલી જુઓ. આ જો, બરાબર કેવા છે રસ્તા?
બહુ સારા. જો ને કેટલા સરસ પટેલ સોસાયટીમાં છાપરા રોડ. અમે સોસાયટીમાં અત્યારે આ પહેલા નંબરના ગેટ પર જો તમે, કેટલો મોટો ખાડો છે.
આ કેમ તૂટી ગયો?
આ અહીંયા તો કામગીરી ખરાબ હોય એટલે તૂટી જાય.
કેટલા ટાઈમથી આવું છે?
હા, તો 2 વર્ષ થઈ ગયા.
નમસ્કાર અને આભાર. અને તે આપણે છીએ છાપરા રોડ ઉપર પટેલ સોસાયટી પાસે વિધવામાસીની માતાજીનું મંદિર છે. એક રોડ પટેલ સોસાયટી જાય છે અને ત્યાં ચોકડી પડે છે. અને આ ચોકડી બતાવવી એટલા માટે જરૂરી છે કારણ કે હું અહીંથી લગભગ રોજ 7 વખત પસાર થાઉં છું, 7થી 8 વખત પસાર થાઉં છું. અને આ જે ચોકડીનો જે રોડ હતો એ લગભગ 15 દિવસ પહેલાં જ બન્યો છે. આ જો આ રોડ જે બનેલો છે ને, આ રોડ આગળ સારો છે, બરાબર છે, આ રોડ આગળ આખો સારો છે, બરાબર. પણ અહીંયા જ આટલે જ આ જ રોડ, આ જ જગ્યા ઉપર દર વખતે આવા મોટા મોટા ખાડા અને મોટા મોટા ભૂવા પડી જાય અને એટલી બધી હાલાકી, એટલી બધી હાલાકી પડે કે એની કોઈ હદ નથી. આ જો આ ગાડીઓ કેવી રીતના જાય છે એ ખાલી જુઓ. આ જો, બરાબર, એકદમ કે ને કે એકદમ નિંદનીય કામ છે આ નગરપાલિકાનું કે કોઈ દિવસ આટલા વર્ષોમાં આ લોકોએ નગરપાલિકાની ટીમે કે મહાનગરપાલિકાની હાલની ટીમે આનું સોલ્યુશન નથી લાવ્યું. અહીં શું તકલીફ હોઈ શકે? અહીં ડ્રેનેજની તકલીફ હોઈ શકે. ઊંડાણમાં ઉતરીને અભ્યાસ કરીને જાણવાની જરૂર છે કે આ પરિસ્થિતિ કેટલી ગંભીર છે, એનું નિવારણ કેમ નથી લાવી શકતા. વિચાર કરો, મહાનગરપાલિકા જેવી સત્તા આપણી પાસે છે, પણ આપણી પાસે એવા નિષ્ણાંતો નથી કે આ રસ્તા પરના ખાડા અને પાણી બંધ કરાવી શકે. થાય એવું છે કે આ એ લોકોની પાસે કોઈ ટેકનિકાલિટી જ કદાચ નથી એમ, એટલે જ તો આ ચેમ્બરો ઉભરાય છે. આ તમે રસ્તા ઉપર બ્લોક નાખેલા છે, બ્લોકમાં ચેમ્બરમાંથી પાણી આવે છે, એના ઉપર નવો રોડ બનાવેલો છે, એ રોડમાં દુનિયાભરના ખાડા પડી ગયા છે, બરાબર છે. નથી તમારા રોડ સરખી બનાવાતી, નથી ચેમ્બરો સરખી બનાવાતી, કંઈ પણ સરખું નથી એમ. અને આ તો પછી છેલ્લા હવે અમાનવીય વ્યવહાર કહેવાય એમ કહીએ તો ચાલે. કેટલી પરિસ્થિતિ ખરાબ ને કેટલી પરિસ્થિતિ ખરાબ એમ. તમે જુઓ ને, આ લોકો ચાલે કેવી રીતના એમ, રિક્ષા જાય કેવી રીતના?
બરાબર? અને એક વાર બતાવીએ દ્રશ્યો, બે વાર બતાવીએ. આ તો એવી તો કેવી જાડી ચામડી હશે જવાબદારી અધિકારીઓની કે તમને સમજાતું જ નથી, એટલે તમને આ સમસ્યા જ નથી દેખાતી કે શું એમ. જાહેર હિતની વસ્તુઓ છે, તમારી ફરજ છે, એ ફરજ પૂરી કરવાનો તમે પગાર લો છો ભાઈ. એક પણ દિવસ મોડો નથી થતો તમારો પગાર. પર્ટિક્યુલર એમ મહિનાની પહેલી અથવા બીજી તારીખે પર્ટિક્યુલર મિનિટે તમારા ખાતામાં આખી આખી રકમ ટીએ ડીએ પીએ હાથે.
ખબર છે, એમાં બધા પડી જવાના.
કેવા છે રસ્તા?
બહુ સારા, જો ને કેટલા સરસ પટેલ સોસાયટીમાં છાપરા રોડ.
પણ આ તો નવો રોડ જ બનેલો અત્યારે.
આ ક્યાંથી નવો રોડ બની ગયો? ઠીંગરું મારીને નહીં ગયા. રોડ કા બનાવ્યો? અમે સોસાયટીમાં અત્યારે આ પહેલા નંબરના ગેટ પર જો તમે, કેટલો મોટો ખાડો છે, કેવી રીતે લોકો આવે ને જાય?
ખાડો તો સ્વિમિંગ પુલ સારું રાખેલો,
સ્વિમિંગ પુલ હારો, તેમાં ખબર છે એમાં નવાનો
તો ખાડો હે ને સારું રાખતા હોય
એ બરાબર. સરકાર હારી ને એટલે.
સરકાર હારી એટલે બરાબર. એટલે લોકો ત્રસ્ત છે અને બહુ વધારે પડતા ત્રસ્ત છે, કારણ કે એમ આવી બધી પરિસ્થિતિ મહાનગરપાલિકાના વિસ્તારમાં જ્યારે આપણે જોઈએ ત્યારે દુઃખ થાય. જો એક અંકલ લાવો, અહીંયા આવો, જો અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. આ ભાઈ અહીંયાથી રોજ મોનિટરિંગ કરતા હશે. બાપુ, આ રોડ કેટલા દિવસ પહેલા બનેલો
હા, હમણાં અઠવાડિયું થયું.
અને આખો તૂટી ગયો?
તૂટી ગયો.
આ કેમ તૂટી ગયો?
હા, અહીંયા તો કામગીરી ખરાબ હોય એટલે તૂટી જાય.
કેટલા ટાઈમથી આવું છે?
હા, તો 2 વર્ષ થઈ ગયા. 4-5 વાર ખાડા ખોદ્યા, 4-5 વાર બનાવી ગયા, પાછું એવું ને એવું જ.
2 વર્ષમાં કોઈ દિવસ એવું થયું છે કે અઠવાડિયું રોડ સારો રહ્યો હોય?
નહીં નહીં, એવું તો બન્યું જ નથી.
તો આ કામ એટલું બધું મુશ્કેલ હશે કે આ સોલ્યુશન નહીં આવે?
ના રે ના, આટલા બધા હતા એ લોકો બમ્પર બનાવે, બમ્પર નથી તૂટતા. આ રસ્તો કેમ તૂટે? આટલા બધા બમ્પર બનાવે, કોઈ દિવસ નથી તૂટતા.
અને પહેલાં પેલું ખબર એવું હતું કે પેલો કોઈ કર્મચારી ચોરી કરે ને તો એને બી કોઈ મારા સાહેબને ખબર પડે તો એમ. હવે કેમ એવું નહીં હોય?
હા, કોઈ નહીં, કોઈને કોઈ બીક જ નથી રહી, કોઈને બીક રહી નથી. આપણે ભરો આપણું ખીસું, આગળવાળાનું ભરો, એની આગળવાળાનું ભરો, બસ.
તમને લાગે આ ખાડામાં પડવાથી, એક્સિડન્ટ થવાથી કોઈ મરી જાય?
કેટલા કેટલા થાય છે. હા, આ પોઈન્ટ પર તો કેટલા એક્સિડન્ટ થયેલા છે. બાઇકવાળાને તો બિચારાને ચાલવાની અબદા જ અહીંયા. હા, હમણાં ડામર પાથર્યું એટલે આ થોડુંક રહેલું છે, તે બાજુથી ચાલુ થયું એટલે અઠવાડિયામાં આ આખો જ એવો થઈ જશે.
વરસાદમાં
વરસાદમાં તો જોવાનું જ નહીં. પછી એ તો બાનું કારણ રાખે કે ભાઈ પાણી પડ્યું એટલે આ લાઈન ખોઈડું એટલે આમ થયું.
એ આ મને એ જ નહીં સમજ પડે. આ અધિકારીઓ એમ જ કહે કે ભાઈ વરસાદ પડે એટલે રોડ તૂટી જાય, પણ હું ભારત પાસે એવી ટેકનોલોજી નહીં હોય કે વરસાદમાં રોડ મજબૂત રહે?
નહીં તૂટે, સવાલ જ નહીં મળે ને, રહે જ ને.
તમે બીજા શહેરોમાં ફર્યા છો, રોડ સારા હોય?
પડ્યો ને ઘણા બધા ફર્સ્ટ ક્લાસ, એમ પેટનું પાણી બી નહીં હલે ગુજરાતમાં.
ગુજરાતમાં જ હોય પાછા, પણ આપણા ત્યાં નથી.
આપણે ત્યાં નથી.
એટલે આ કડવી વાસ્તવિકતા છે.
ડેમોલેશન કર્યા પછી આ લોકોએ બનાવવું જોઈએ, ડિમોલેશન કરી નાખ્યું, એનો બેનિફિટ હું પબ્લિકને શું બેનિફિટ?
હા હા,
આ તમે અરે તોડીને અંદર તો લઈ ગયા, તો પબ્લિકને વાપરવા મળતું જ નથી.
કોઈ બેનિફિટ,
આ તો
ઉલટીનો કચરો ભેગો થાય તે અલગ.
પાણી ભરાય છે, મચ્છર થાય, માંદા પડે, હજાર વસ્તુ.
પણ મેં એમ કહ્યું કે આવી આટલી આપણી ટેકનિકલ બાબતો, બુદ્ધિઓ આપણામાં હોય તો ભણેલા ગણેલા ઇજનેરોમાં નહીં હોય યાર.
એ લોકો નહીં હોય ને, પેલું શું કહેવાય, પૈસા આપીને પાસ થયેલા હોય ને,
પૈસા આપીને પાસ થયેલા હોય. ખરેખર આ જ હકીકત, એક્ઝામ આપીને નહીં થયેલા હોય.
એક્ઝામ આપીને નહીં થયેલા હોય.
હે ભાઈનું કહેવું એમ છે કે આ ડિમોલેશન કર્યો હતો, આ પટ્ટો જોઈ લો. હવે એ ડિમોલેશન કર્યો તો એને ડેવલપ કેમ નહીં કર્યો? એટલીસ્ટ એને જીએસબી નાખીને એના ઉપર રોડ બનાવી દેવાનો હોય કે કંઈ. ત્યાં હવે પાણી ભરાય છે, મચ્છર થાય છે, એક્સિડન્ટ થાય છે અને કેટલી ખરાબ પરિસ્થિતિ. તો આ છે છાપરા રોડની ચોકડી. અને અધિકારીને એ જ કહીશ કે શું આપણે એટલા બધા અભણ છે કે આપણી પાસે એવી કોઈ ટેકનિકલ ઇન્ફોર્મેશન, ટેકનિકલ અભ્યાસ આપણી પાસે નથી કે આ ચેમ્બરનું પાણી બંધ કરી શકીએ અને અહીંયા સારો રોડ નગરજનોને આપી શકીએ? અને જો તમને નહીં ખબર હોય તો તમે ટેન્ડર બહાર પાડો કે સ્વતંત્ર એજન્સી કામ કરી આપે. દુનિયાભરના યુવાનો છે કામ કરવા માટે, પરંતુ તમારે તમારા માનીતા કોન્ટ્રાક્ટરો પાસે જ આવું કામ કરાવવું હોય જે અભણ કક્ષાનું હોય, વારે વારે રોડ તૂટતો હોય, ચેમ્બરો તૂટતી હોય અને ખાલી તમારે બિલ પાસ કરવાના હોય એનું નિરીક્ષણનું. યાદ રાખજો, કોઈ પણ કોન્ટ્રાક્ટરની મજાલ નથી કે એના ઓથોરિટી અધિકારી, એટલે કે એનો જે રિસ્પોન્સ અધિકારી હોય, એન્જિનિયર હોય કે કોઈ પણ હોય, તેની પરમિશન વગર એ કાળા ધંધા કરી શકે અને પૈસા મેળવી શકે. મફતમાં તો કોઈ ના કરી શકે ને. ખાડો બી ખોદવો હોય તો એની બી મજૂરી ચૂકવવી પડે. તો આ કોન્ટ્રાક્ટરો બેકાર કામ કરીને શું સાબિત કરવા માંગે છે? આભાર.